મિત્રો આજના આ વિડિયોમાં આપણે ત્રેવીસ મે બે હજાર પચીસ ને શુક્રવારે આવનારી વૈશાખ મહિનાની વધ પક્ષ અપરા એકાદશી વ્રત નો મહિમા વ્રતની વિધિ તથા વ્રતની કથા સાંભળવાના છે આની પહેલાના વિડીયોમાં આપણે આ એકાદશી વ્રત ના શુભ મુહૂર્ત પારણા સમય વિશે જાણ કર્યું તથા એકાદશી નું ટૂંકમાં મહાત્મય જાણ્યું હતું તો આજના આ વિડિયોમાં આપણે આ એકાદશીનો સંપૂર્ણ સત્સંગ કરવાના છીએ તો આપ સૌ લોકો મારી સાથે અંત સુધી જોડાયેલા રહેજો એકાદશીનો પવિત્ર એવો સત્સંગ કરજો અને વિડીયો પસંદ આવે તો લાઇક કરી તમારા મિત્રોને મોકલી અમારી ચેનલ માં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં તો મિત્રો સૌપ્રથમ તો આપણે અપરા એકાદશીનો અર્થ સમજીએ કે અપરા એકાદશી એટલે શું અને શા માટે આવું નામ પડ્યું છે તેના ઉપરથી તેનું નામ પડ્યું છે અપરા એકાદશી આ એકાદશી એ ભગવાન શ્રી હરિનારાયણ વિષ્ણુ ને સમર્પિત છે આ દિવસે તેમનું પૂજન અર્ચન કરવામાં આવે છે ઉપાસના કરવામાં આવે છે કે જેનાથી તે ભક્તોના દુઃખ દારિદ્ર્ય સંકટ ગરીબી દૂર થઈ જાય છે અને ભગવાનના આશીર્વાદથી મનોવાંછિત ફળની પ્રાપ્તિ કરી શકે છે તથા જે કોઈ દંપતી આ વ્રત કરે છે તેને દાંપત્ય જીવનનું સુખ મળે છે સંતાન પ્રાપ્તિના આશીર્વાદ મળે છે અને એકાદશીની શુભ તિથિ એવી છે કે જે ભગવાન નારાયણ ને અતિ પ્રિય છે ઘણા લોકો આ વ્રત નિર્જળા કરે છે ઘણા લોકો આ વ્રત ફળાહાર કે ફરાર લઈને કરે છે અથવા તો વૃદ્ધો છે બાળકો છે ગર્ભવતી મહિલા છે કોઈ બીમાર વ્યક્તિ છે તે આ વ્રત એક ટાઈમ ભોજન લઈને પણ કરી શકે છે પરંતુ જે કોઈ વ્રત કરે છે અથવા તો વ્રત નથી કરતું તે દરેક લોકોએ આજે આ વ્રત નું મહિમા વ્રતની કથા સાંભળવી જોઈએ કે જેનાથી આપણને વ્રત નું સંપૂર્ણપણે ફળ મળી શકે છે આજના દિવસે ધ્યાન એટલું માત્ર રાખવાનું કે આજે રાંધેલો ભાત ખાવાનો નહીં લસણ ડુંગળીનું સેવન કરવાનું નહીં માંસ મદિરાનું સેવન નહીં કરવાનું વ્યસન નહીં કરવાનું ન ખવાડ ન કાપવા તથા આ ઉપરાંત કોઈની સાથે લડાઈ ઝઘડો ન કરવો નિંદા કુથલી ન કરવી ઈર્ષા ન કરવી છે ઉપવાસનો અર્થ જ થાય કે ભગવાનની નજીક આજે આપણે કેટલા છે જેટલા વધુ નજીક એટલું વધુ ફળ માત્ર ભૂખ્યું રહેવાથી એકાદશીનું ફળ મળી જતું નથી આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું આજના દિવસે જે કોઈ વ્રત ધારણ કરે છે અથવા તો નથી કરતા તે લોકો એકાદશીની પૂજા તો કરી જ શકે છે તો સવારે સૂર્યોદેવ સમયે ઊઠીને સૌપ્રથમ સૂર્યદેવને અર્ઘ આપીને તુલસી માતાના દર્શન કરીને તથા એ પછી આપણા ઘરના મંદિરમાં જ એકાદશીની પૂજા કરવાની હોય છે ભગવાન વિષ્ણુ નારાયણ અથવા લાલો કે પછી કૃષ્ણ ભગવાનનો ફોટો આપણા ઘરમાં હોય જ તો તેનું આજે પૂજન કરવામાં આવે છે જો લક્ષ્મીનારાયણની ની મૂર્તિ હોય તો તેનું સૌ પ્રથમ પૂજન કરવું જોઈએ ભગવાનને ફળ ફળાદી પીળા ફૂલ તુલસી પત્ર અર્પણ કરીને ભગવાનને નૈવેદ્યમાં ભગવાન નેવેદ્ય માં સુકો મેવો દૂધ ની મીઠાઈ ખીર કે પછી અન્ય કોઈ પણ વાનગી ધરાવી શકાય છે કે જે આપણે આજે ફરાળમાં લઈ શકીએ તેવો પ્રસાદ ભગવાનને ધરાવવાનો અને એ પછી ભગવાનનું વિધિવત પૂજન કરીને ભગવાનની આરતી કરીને જે પ્રસાદ ધરાવેલો હોય તે ભગવાનની સમક્ષ બેસીને જ લેવાનો અને એ પછી ત્યાં બેસીને આ એકાદશી ની કથા મહિમા સાંભળવાનો અને એ પછી તે જગ્યા થી ઉભું થવું જોઈએ જો આમ શક્ય ન હોય તો દિવસભર માં જયારે પણ આપને સમય મળે છે ત્યારે એકાદશી ની કથા જો આપણે દિવસે સવારે જ એકાદશીની કથા સાંભળીએ તો વધુ ઉત્તમ છે કેમ કે આપણા જો દિવસની શરૂઆત ભગવાનના નામથી નામ થી થશે ભગવાન ની થશે તો આપણો સંપૂર્ણ દિવસ સારી રીતે પસાર થશે શુભમય રીતે પસાર થશે જેવી રીતે આપણે વર્ષની શરૂઆત શુભ કાર્યથી કરીએ છીએ તેવી જ રીતે એકાદશીનો દિવસ ભગવાનના નામથી શરૂ કરવો જોઈએ સવારે ઉઠીએ ત્યારે જ હથેળીના દર્શન કરીને મંત્ર બોલવો જોઈએ કરાગ્રે વસતે લક્ષ્મી કર મધ્ય સરસ્વતી કર તુ ગોવિંદ પ્રભાતે કર દર્શનમ આ મંત્ર બોલીને ભગવાનનું નામ લઈને જ આપણી પથારી છોડવી જોઈએ એકાદશી નું વ્રત દર પંદર દિવસે આવે છે અને આપણી વૈજ્ઞાનિક દ્રષ્ટિએ જોવા જઈએ તો દર પંદર દિવસે ઉપવાસ એ આપણા સ્વાસ્થ્ય માટે પણ ખૂબ લાભદાયી ગણ્યો છે એકાદશી નો પુણ્ય પવિત્ર દિવસ હોય તો આજના દિવસે દાન પુણ્યનું કાર્ય કેવી રીતે ભૂલાય આજે કરેલું દાન પુણ્યનું કાર્ય અતિ ઉત્તમ માનવામાં આવ્યું છે આપણાથી જે પણ કંઈ થઈ શકે એ દાન કરવું જોઈએ જરૂરી નથી કે આડોશી પાડોશી કે આપણા ભાઈ બહેનોએ જે દાન આજે કર્યું છે તે જ વસ્તુનું દાન કરીએ જેની જેવી શક્તિ એની એવી ભક્તિ આપણે જો ચોખાનું દાન કરી શકતા હોય અનાજ દાન કરી શકતા હોય તો એ કરવાનું કપડા દાન કરી શકતા હોય તો એ કરવાનું અથવા એ રીતે પણ દાન ન થઈ શકે તો રૂપિયા પૈસાથી દાન કરી શકાય અથવા એ પણ ન થઈ શકે તો આપણે કોઈની સેવા પણ કરી શકીએ છીએ કે જે પણ એક આજના દિવસે ઉત્તમ કાર્ય ગણવામાં આવ્યું છે કોઈ વ્યક્તિની સેવા કરવી કોઈ જીવની સેવા કરવી એટલે કે આપણે ભગવાનની સેવા કર્યા બરાબર ગણાય છે ઘણા લોકો આજે ભગવાનની પૂજા કરી શકતા નથી પરંતુ તે વ્યક્તિ જો કોઈ જીવની સેવા કરી લે છે તો તે પ્રભુની જ સેવા માનવામાં આવી છે કેમ કે દરેક જીવમાં ભગવાનનો વાસ રહેલો છે

એટલા માટે આપણે સૌ લોકોએ આજના દિવસે થઈ શકે તો એકાદશી વ્રત ને ધારણ કરવાનું ભગવાન પૂજન કરવાનું ઉપવાસ થાય તો કરવાનો ન થાય તો ભગવાન ની સેવા પૂજા કરવાની અને જે કોઈ વ્યક્તિ આ વ્રત કરતું હોય તેને પ્રોત્સાહન આપવાનું નહીં કે તેના વ્રતમાં ભંગ પાડવાનો જો આપણે એવું કરીએ છીએ તો પણ આપણને તેનું પાપ લાગે છે એટલે આ વસ્તુ એટલે આ વસ્તુનું પણ ધ્યાન રાખવાનું આજના દિવસે જ્યારે પણ સમય મળે છે ત્યારે ઘર આસપાસ કોઈ ભગવાન દેવી દેવતાનું મંદિર હોય તો ત્યાં દર્શન કરવા જવું જોઈએ જો ત્યાં સત્સંગ થતો હોય તો બે ઘડી બેસીને સત્સંગ કરવાનો કથા થતી હોય તો કથા સાંભળવાની અને મંદિરે જઈ ન શકે તો ઘરે બેસીને પણ ટીવી મોબાઈલમાં કથા સાંભળી શકાય ભજન કીર્તન સાંભળી શકાય છે આજે ગીતાજી નો પાઠ કરવાનો વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવાનો નારાયણ કવચ નો પાઠ કરવાનો સુદર્શન કવચ છે યમુના કવચ છે વિષ્ણુ ભગવાન ના એકસો આઠ નામ છે ભાગવતનો પાઠ છે શ્રી કનક ધારા સ્તોત્ર એવા ભગવાનના લક્ષ્મીજી ના પાઠ છે તે આજના દિવસે કરવા જોઈએ યથાશક્તિ જેટલું આજે ભગવાન નું કાર્ય થાય દાન પુણ્ય નું કાર્ય થાય તે આજે કરી લેવું જોઈએ મનનું મનમાં રહી જાય એવું થવું ન જોઈએ તો આજનો આખો દિવસ ભગવાનને સમર્પિત કરીને પસાર કરવાનો અને બીજા દિવસે વ્રતના પારણા કરવાના ચણાની કોઈ વાનગી ખાઈને અથવા તો ચણા ખાઈને જો વ્રતના પારણા કરવામાં આવે છે તો ઉત્તમ છે અથવા અન્ય કોઈ પણ વસ્તુ ખાઈને પણ આપણે વ્રતના પારણા કરી શકીએ છીએ વ્રતના પારણા કરતા પહેલા ભગવાન ને પ્રાર્થના કરવાની કે આ વ્રત હું સમર્પિત કરું છું તમારી કરેલી સેવા પૂજા માં મારી કઈ ભૂલ ચૂક થઈ હોય તો મને ક્ષમા કરજો કાલી ઘેલી રીતે મેં આપની પૂજા કરી છે ન હું તમારો મંત્ર જાણું છું ન તો પૂજા જાણું છું ન તો ઉપાસના જાણું છું ન તો પાઠ જાણું છું

તો બોલે શ્રી કૃષ્ણ ભગવાન પૂછ્યું કે હે જનાર્દન વૈશાખવ એકાદશી નું શું નામ છે તેનો કેવો મહિમા છે તે મને વિસ્તાર થી કહી સંભળાવો શ્રી કહ્યું કે હે રાજન તમે ઉત્તમ પ્રશ્ન કર્યો છે

કાર્તિક માસની પૂર્ણિમાના દિવસે પુષ્કળ તીર્થમાં સ્નાન કરવાથી મકર સંક્રાંતિ અને માઘ માસમાં પ્રયાગમાં સ્નાન કરવાથી શિવરાત્રીને દિવસે કાશીમાં ઉપવાસ કરવાથી ગયામાં પિંડ દાન કરવાથી સિંહ રાશિમાં ગુરુ હોય ત્યારે ગોદાવરીમાં સ્નાન કરવાથી કુંભ રાશિનો ગુરુ હોય ત્યારે કેદારનાથના દર્શન કરવાથી સૂર્ય સૂર્યગ્રહણને દિવસે કુરુક્ષેત્રમાં સ્નાન દાન કરવાથી વગેરે વર્ણવેલા કાર્યો જે જે ફળ પ્રાપ્ત થાય તે ફળ મનુષ્ય અપરા એકાદશીના ના વ્રત થી મેળવી લે છે આ એકાદશી નું વ્રત પાપરૂપી વૃક્ષ કાપવામાં કુહાડાની સમાન છે પાપરૂપી કાષ્ટ બાળવામાં અગ્નિ સમાન છે પાપરૂપી અંધકાર ને દૂર કરવામાં સૂર્ય સમાન છે હે રાજન પાપથી ડરતા પુરુષે અપરા એકાદશી નું વ્રત કરવું જોઈએ જે માણસ અપરા એકાદશીનું વ્રત કરી વિષ્ણુનું પૂજન કરે છે તે સઘળા પાપોથી મુક્ત થઈ વૈકુંઠમાં જાય છે હે રાજન લોકના ભલા માટે મેં આ વ્રત તમારી આગળ કહ્યું છે આ કથાના પાઠથી અથવા શ્રવણથી સર્વ પાપોથી મુક્ત થવાય છે એવી રીતે બ્રહ્માંડ પુરાણમાં વૈશાખ કૃષ્ણ પક્ષની અપરા નામની એકાદશીનું મહાત્મય કહેલું છે તો બોલિયે શ્રી વિષ્ણુ ભગવાન સાંભળી મહિમા સાંભળ્યો આશા છે કે આપ સૌ લોકો એકાદશી નો મારી સાથે સત્સંગ કર્યો હશે અને ભગવાન આપને એકાદશી સત્સંગ નું પુણ્ય ફળ પ્રદાન કરે એવી જ અમે પ્રભુને પ્રાર્થના કરીશું તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો શેર કરજો અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં તો આ સાથે હવે મને રજા આપો મળીશું ફરીથી એક નવા વિડીયોમાં ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ ધન્યવાદ મારી સાથે આજનો આ સત્સંગ કરવા બદલ આપ સૌ ભક્તોનો ખૂબ ખૂબ આભાર